રાજકોટના ધોરાજી પત્રકારો અને દાતાના સહયોગથી હોસ્પિટલમાં દર્દીઓને દૂધ, છાશ, ફ્રૂટ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે ખાસ કેમ્પની મુલાકાત. આજ રોજ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે આજરોજ પત્રકારો તેમજ દાતાઓના સહયોગથી હાલ સૌરાષ્ટ્ર સહિત રાજકોટ જિલ્લામાં ગરમીનો પારો 45 ડિગ્રીએ પહોંચ્યો હોય અને ગરમીનો પ્રકોપ વધારે હોય ત્યારે ધોરાજી તાલુકાના 29 ગામડાના દર્દીઓ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવારથી આવતા હોય છે. દર્દીઓને ઉનાળાની આકરી ગરમીમાં તકલીફ ના પડે તે માટે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેમાં ઠંડી છાશ, ફ્રૂટ, દૂધ વગેરે આજે લોકોને વિતરણ કરાયું હતું અને તેમાં ડોક્ટરોનો પણ ખાસ સહયોગ રહ્યો હતો. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડેલિયાનો આજે જન્મદિવસ હોય તે સાથે આ કેમ્પની મુલાકાત લીધી હતી અને ભાજપના કાર્યકર્તાઓ અને પત્રકારો સાથે દર્દી નારાયણની સેવાઓનો લાભ પણ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય દ્વારા પત્રકારો દ્વારા સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સેવા કાર્ય માટે જે ભાવાર્થ યથાર્થ સેવા આપવામાં આવી છે તેમને પણ બિરદાવી હતી. રિપોર્ટર નરેશ પટણી સાથે રાજુભાઈ પગડા, ડીજી ન્યૂઝ, ધોરાજી, રાજકોટ.